જય માતાજી. તો જો આજ આપણે જાય છીએ ડુંગળી મોળવા. કા વિપુલભાઈ? કીધું ને આપણે માંડવીમાં ને બધે જાતા, તો આજ આપણે જાય છીએ કપા વીણવા.
કપા વીણવા, ડુંગળી મોળવા જાય.
હા, છે આજ તો જવાનું છે, મને ભૂલાઈ ગયું. આજ જવાનું છે ડુંગળી મોળવા, ખેંચવાની છે અને આપણે તો હવે ડેમ વટવાનો છે હવે.
ડેમમાં જો કેટલું માણસો કેમ હાલે જો.
શકો છો, અમે તો કેમ માણ માણ કરીને ડેમમાંથી આલ્યા. જો પાણી ફૂલ છે, તો આપણે તો માંડ માંડ કરીને નીકળ્યા. ચાલો હવે તો આપણે ડુંગળી આજ તો ખેંચવાની છે. તો આખો મારો બ્લોગ જોઈજો ને હું તમને બધું બતાવીશ. તો ચાલો હવે વાડીએ જઈને મળીએ. તો આપણે બુશેટ બુશેટ પહેરી લીધા છે ને હવે આપણે જઈ ડુંગળી ખેંચવા, કેમ કે બધાય તો ડુંગળી ખેંચવા મળ્યા છે, પછી આપણે તો બુશેટ ને એવું સુંદરીને બાંધતા હતા તે વાહે રહી જાય છે. તો ચાલો જઈએ ખેંચવા. તો જો 10 વાગી જશે ને આપણે જવાનું છે હવે ચા પીવા. અને આપણે જો એટલી ખેંચી નાખી છે, એટલી ખેંચી નાખી છે ને ઓલા જો બધા જાય ચા પીવા. તો હવે આપણે ચા પીવા જઈએ. અને ડુંગળીમાં તો કાંઈ બહુ કાંઈ ખાસ છે નહીં. જોઈ શકો છો તો આમ જો બહુ બગડે ગઈ છે. આવી ડુંગળી છે, બધા ચા પીવા વહી ગયા છે ને આપણે જવાનું છે. અમારે દયાબેન જો ખેંચે છે.
જાય ચા પીવા. કા દયા બેન? હવે જાય છે એમ ચા પીવા. તો આપણે હવે ડુંગળી ક્યાં આવી ગઈ છે ને આપણે નદી વટી ગયા છે ને હવે જાય છે ઘરે. તો ઘરે જઈને હવે મળી અને હવે પાછા ડુંગળી મોળવા અને ખેંચવા અને જાહું ત્યારે તમને બતાવીશ. ચાલો હવે ઘરે જઈને મળીએ. તો આપણે ઘરે પહોંચી ગયા છે. કા ભૂમિ? પહોંચી ગયા ને? ભૂમિબેન જો બબલું ખાવા મળ્યા છે. અમાર વિપુલભાઈ જો આરામ કરવા મળ્યા છે, કેમ કે મજા નથી હમણાં, બધાને ઉધરા આવે છે. જો બધા મળ્યા છે કામ કરવા. તો ચાલો હવે બીજા બ્લોગમાં મળીએ. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.